યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં જ છો. તો આપણે એક નવા વિડીયો સાથે ફરીથી આવી ગયા છીએ. તો આજે આપણા સાઈડ ઉપર છે ને બેલાની ગાડી આવી છે, તો તમે જોઈ શકો છો બેલાની ગાડી ખાલી થાય છે. આ બેલાની ગાડી છે, બેડલા ખાલી થાય છે. એક બેલાનો વજન છે 35 કિલો. 1200 બેલા છે, 50-55 ટન ગાડીમાં માલ ભર્યો છે. અને આપણે મજૂરો પણ આવી ગયા છે, એમપીવાળા બધા અહીંયા છે. અને આપણું સણતર કામ ઘણું બધું થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો કે સણવાનું કામ આપણું આટલે આવી ગયું છે. આજે કરશે અહીંયાથી લઈને અહીં લગી પતી જશે આજે. પછી કાલે આગળ નવું અને પાછળ એક સાઈડ બાકી છે. તો આપણા ગાડીના બેલા ખાલી થઈ રહ્યા છે. તો ચાલો મથુરભાઈ આવ્યા પછી મળીએ, ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે. મથુરભાઈ આવ્યા હતા અને મથુરભાઈ ગયા છે સડકવાળા એક સાઈડ ઉપર. અને આપણી જોડે અત્યારે અજયભાઈ આવી ગયા છે. અજયભાઈ અત્યારે જ ઉઠ્યા છે, 10 વાગી ગયા. જો ભાઈ ગયા અજયભાઈ, એ અજયભાઈ, અજયભાઈ એમની હોવારે વાત કરવા ભાગે આપણો વિડીયો લઈને. તો કેમ ભાગો છો? ત્યાં શું છે?
સાઈડ જોવા.
ક્યાં સાઈડ છે? એ તો ભોગાવો હે એ બોર્ડર ને એ શું જોવે?
બોર્ડર.
આન પાવો હાલો, ગાડી આપણી ભરાઈ ગઈ છે. આનું શું કરવાનું? ગાડી ફસાણી છે એનું.
ખાલી કરવાની.
કઈ ને કરી નાખો, એને કર્યા દો. ગાડી ફસાઈ ગઈ છે આપણી મિત્રો બેલાની. અડધા અહીં ખાલી કર્યા છે ને અડધા કરવાના છે ઓલી બાજુ. ભરાઈ ગઈ છે ગાડી. તો ચાલો મળીએ આપણે ગાડી નીકળી જાય પછી. ચાલે બના રહેજો આપણા વિડીયો જોડે. હું અને અજીભાઈ જઈ છીએ અને આગળ મથુરભાઈ જઈ રહ્યા છે. આ ગાડીમાં મથુરભાઈ લઈને જાય છે, એમજી હેક્ટર. સાઈડ ઉપર અમે જવી છીએ. અજયભાઈ, કંઈ કહેવા માંગો છો? કેમ માવો ખાઓ હો? તો આપણે ધંધુકા જવાનું છે. ધંધુકા જવાનું છે મારે ને અજયભાઈને. તો ચાલો બન્યા રહેજો તમે વિડીયો માટે. આપણે જઈએ ધંધુકા ને ધંધુકા જઈને મળીએ આપણે. ચાલો ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે. લો મિત્રો, તો આપણે ફરી એકવાર આવી ગયા છે વિડીયો બનાવવા અને અજયભાઈ ડ્રાઇવિંગ કરે છે. અજયભાઈ, કઈ બાજુ જવી છે આપણે?
બરવાળા.
ક્યાં?
બરવાળા, બરવાળા.
બરવાળા કેમ?
ક્યાંનો સામાન? સેન્ટિંગનો સામાન ભરવા. બરોબર છે. તો કેટલી વાર લાગશે આપણે પહોંચતા?
2 કલાક.
2 કલાક. તો મિત્રો, આપણે 2 કલાકમાં બરવાળા પહોંચી જઈશું. સેન્ટિંગનો સામાન લેવા જઈ રહ્યા છીએ. અને અજયભાઈ તો 2 દિવસથી હરખું બોલતા નથી નહીં યાર. એમને ઘરના મળી રહ્યા ને ભાવનગર, એટલે સદમામાં છે, એટલે કે બોલતા નથી. હેને અજયભાઈ?
હા ભાઈ, ના, એવું કાંઈ.
તો કેવું છે? તો કંઈક આમ વિડીયોમાં કંઈક બોલો તો યાર.
એમાં હું બોલવાનું?
પેલા કેવું બોલતા હતા, નાસ્તો લેવા જતા તારે. આમ જો ચે સ્માઇલ કરે ખતરનાક. તો આપણે પેટ્રોલ પંપે જવાનું છે ડીઝલ પુરાવા. આપણે ટેમ્પોમાં ડીઝલ પુરાવી દઈએ એટલે ક્યાંય ઊભી રાખવી નહીં. તો અજયભાઈ ડીઝલ નખાઈ દેશે.
50 રૂપિયાનું.
કેટલા રૂપિયાનું?
50 રૂપિયા.
બસ?
બસ, બહુ કહેવાય.
તો 50 રૂપિયાનું ડીઝલ નખાવાનું છે અને અજયભાઈ ઉતરે છે એટલે આપણે ઉતરી જઈએ. હા, અજયભાઈ ડીઝલની ટાંકી ખોલી છે અને ભાઈ આવી ગયા છે ડીઝલ નાખવા. કેટલાનું નખાવા અજયભાઈ?
13,000.
હા, કેટલાનું કીધું છે તમે જોઈ લો મિત્રો. અજયભાઈ પાસે પૈસા પૈસા જ છે ભાઈ. તો અજયભાઈ પાસે પૈસા થોડાક આવીને લઈ જજો. અજયભાઈ આપશો ને પૈસા?
અત્યારે કરી દો, જોવાય છે.
અત્યારે આપી દીધા, મને નહીં આપો?
હાલ્યો.
ના, મારે નથી જોતો, રાખો. તો ચાલો મિત્રો, આપણે હવે બરવાળા જઈને મળીએ. ત્યાં લગી બને રહેજો આપણા વિડીયો. અત્યારે આપણે આવી ગયા છીએ માં હિંગલાજ કૃપા નાસ્તા હાઉસ. તો આપણું કાકાનું છે, તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તમે જોવો છો, મસ્ત ફ્રેશ એવો નાસ્તો બનાવે છે. સમોસા છે, બ્રેડ પકોડા છે. તો આપણે સમોસા લઈ લીધા છે ને આ આપણા કાકા છે. કાકા, કેમ છો?
મજા મજા.
મજા ને? તો આપણે આ સમોસા મિત્રો લઈ લીધા છે અને અંદર મારા દાદા છે. દાદા કે આપણો વિડીયો લઈ લેજે, મેં કહ્યું સારું, લઈ લઈએ. તો ચાલો હવે આપણે જવાનું છે બરવાળા, તો અહીંયા જઈને મળીએ. ત્યાં લગી આપણા વિડીયો સાથે બનાવી રહેજો. એ ગામમાં આવી ગયા છીએ અને મજૂરો ગાડી પિકઅપ ભરે છે, લાકડા ને બધું. અને અજયભાઈ બેઠા છે ટેમ્પા ઉપર. તો અજયભાઈ કંઈક કરે છે ફોનમાં. અજયભાઈ, શું કરો છો? ફોટો એડિટિંગ કરે છે. વાહ, કોને ફોટો પાડ્યો છે એટલે?
અમરભાઈએ પાડ્યો છે.
અચ્છા, મેં જ પાડ્યો છે, એવું છે. તો ગાડી ભરાઈ જવા આવી છે. ઉપરથી ધાબા ઉપરથી લાવે છે બધું, તગારા ને બધું. અજયભાઈ, કંઈ કહેશો બે શબ્દ? તો માવાની પિચકારીઓ મારે છે.
બે શબ્દ કંઈ કહેવાય એવા નથી.
કેમ?
નથી મૂડ.
કેમ?
મૂડ નથી યાર.
કેમ મૂડ નથી?
બસ અમથા જ છે.
કોને દગો દીધો?
કોઈ દગો મને કોઈ દીધો નથી.
તો?
બસ એમ જ છે, મૂડ નથી.
મૂડ નથી. માવો ખાવાનું મૂડ છે?
માવો.
તો ચાલો હવે આપણે મળીએ આપણી સાઈડ ઉપર જઈને. ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે. ત્યાં લગી આપણે રસ્તામાં કંઈક નવું નવું લઈને આવશું. બે ઘડીક મજાક કરી લીધી છે અજયભાઈની, હસી મજાક કરવી પડે તો મજા આવે તમને પણ વિડીયો જોવાની. તો આપણે મળીએ સાઈડ ઉપર જઈને, ત્યાં લગી બનાવી રહેજો આપણા વિડીયો સાથે. આપણે કાલે સાઈડ ઉપર આવી ગયા હતા અને રાત્રે 11 વાગી ગયા હતા, એટલે આપણે વિડીયો લીધો નહોતો.
જમીન બમીન બધું છે.
તો આપણે કાલે જમી બમીને હોટલમાંથી આવ્યા હતા, બહાર ગામ ગયા હતા, તમને ખબર છે ગઢિયા. તો ત્યાંથી આવીને આપણે મોડું થઈ ગયું એટલે વિડીયો નહોતો લીધો. તો કાલનો વિડીયો આપણે ત્યાં જ પૂરો કરી દઈએ છીએ. તો કાલે એક નવા વિડીયો સાથે મળીએ.
ભલે રકાબીઓ અને તૈયાર કરો.
ત્યાં લગી બનાવી રહેજો આપણા વિડીયો સાથે.